રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના વોર્ડ નંબર 3ના સભ્યો દ્વારા નગરપાલિકા તંત્ર અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ધોરાજી નગરપાલિકાએ મહારાજ ભગતસિંહજીના સમયથી શાક માર્કેટ જર્જરિત થતા તે તોડી પાડીને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની ચાર્ટમાંથી નિયમ અનુસાર ટેન્ડર પ્રક્રિયા કરીને સને 2017-18ના વર્ષમાં એજન્સી નિયુક્ત કરીને નવી શાક માર્કેટનું બાંધકામ શરૂ કરીને શાક માર્કેટનું કામ પૂર્ણ કરેલ છે. ત્યારે ધોરાજી નગરપાલિકાએ નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કર્યા પહેલા જૂની શાક માર્કેટના જેટલા થડા ધારકો હતા, જે થોડા ઘણા ધારકો કે જેમાં થોડા ધારક વેપારીઓને નવી તૈયાર થયેલ શાક માર્કેટમાં પડાવો આપવાની યોજના તૈયાર કરવામાં આવેલ હોવા છતાં તૈયાર થયેલ શાક માર્કેટને 5થી 6 વર્ષ થઈ ગયેલ હોવા છતાં દિન સુધી એક પણ વેપારીને ગડાઓની ફાળવણી કરવામાં આવેલ નથી કે જેના કારણે શાક માર્કેટના પડા પરડા હાલ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે ધોરાજી નગરપાલિકાએ નક્કી કરેલ બોજના મુજબ શાક માર્કેટના વેપારી ભાઈઓને થડાઓની ફાળવણી કરી શાક માર્કેટના વેપારીઓને સહાયરૂપ થવા તેવી માંગ ઉઠવા પામી હતી.
હું અરવિંદભાઈ બગડા, વોર્ડ નંબર 3ના સુધરાઈ સભ્યો અને સામાજિક આગેવાન. અમે આજરોજ ધોરાજી નગરપાલિકામાં શાક માર્કેટના થડાઓ સોંપવા અંગે રજૂઆત કરેલ. મુખ્ય પાણીના પ્રશ્નો, પછી સફાઈના પ્રશ્નો અને ખાસ કરીને જે તે વખતે માર્કેટ બનાવવાની હતી ત્યારે ત્યાંના વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે લોકમેળા જન્માષ્ટમીનું જે ગ્રાઉન્ડ છે એમાં વ્યવસ્થા કરાઈ હતી. પણ છેલ્લા 6-7 વર્ષથી આ શાક માર્કેટ તૈયાર હોય પણ એને સોંપવામાં કોઈ પણ કારણોસર સોંપવામાં આવેલ નથી. તો આજરોજ અમે સુધરાઈ સભ્ય અને આગેવાનો ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલ કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સંતોષે અને વેપારીઓને એના થડા મળે એવી અમે રજૂઆત કરેલ.
Alpesh Trivedi, CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.